અને હવે વાત હત્યા કે જેમના પર હવે જામીન અરજી મંજૂર કરવામાં આવી છે તેના પર વાત કરીશું. ત્યારે પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાલીની હત્યાનો મામલો, જેના પર અરજી મંજૂર કરવામાં આવી. મુખ્ય આરોપી અને પૂર્વ ધારાસભ્ય છબીલ પટેલ કે જેમને મોટી રાહત મળી છે આ કેસમાં. ગુજરાત હાઈકોર્ટે છબીલ પટેલની જામીન અરજી મંજૂર કરી છે. આ કેસમાં જામીન અરજી મંજૂર થઈ. હત્યા કેસમાં પોલીસની ચાર્જશીટ બાદ જામીન અરજી કરવામાં આવી હતી કે જે અરજી મંજૂર થઈ છે. યોગ્ય શરતોને આધીન હાઈકોર્ટે આ જામીન અરજીને મંજૂર કરી છે. 2 દિવસ પૂર્વે મનીષા ગોસ્વામીના સુપ્રીમ કોર્ટે જામીન મંજૂર કર્યા હતા. મનીષા ગોસ્વામી અને સાથે પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાલીની હત્યાનો મામલો કે જેને લઈને રાહત મળી છે. મુખ્ય આરોપી અને પૂર્વ ધારાસભ્ય છબીલ પટેલને રાહત મળી છે. મોટી રાહત મળી કારણ કે જામીન અરજી મંજૂર થઈ છે. ગુજરાત હાઈકોર્ટે છબીલ પટેલની જામીન અરજી મંજૂર કરી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા કલ્પિન આપણી સાથે જોડાયા છે. કલ્પિન, હાઈકોર્ટે જામીન અરજી મંજૂર કરી હત્યા કેસમાં, શું વધુ વિગતો?
જો રાધા, સયાજીનગરી ટ્રેનમાં પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાલીનો આખો હત્યાકરણનો જે આખો કેસ છે, તે કેસની અંદર હત્યા કેસના મુખ્ય આરોપી અને પૂર્વ ધારાસભ્ય છે છબીલ પટેલ, તેમને ગુજરાત હાઈકોર્ટે આજે સૌથી મોટી રાહત આપી છે. ગુજરાત હાઈકોર્ટે છબીલ પટેલને જે છે તે જામીન મંજૂર કર્યા છે. હત્યા કેસમાં પોલીસની ચાર્જશીટ બાદ જે છે તે છબીલ પટેલે કોર્ટ સમક્ષ ગુહાર પુકારી હતી, પોતે જામીન પર છુટકારો મેળવવા માટેની અરજી કરી હતી, જે કોર્ટે આજે ગ્રાહ્ય રાખી છે અને ચોક્કસ અમુક શરતો જે છે તે મૂકી છે, જેમાં પોતાનો પાસપોર્ટ છે તે સરેન્ડર કરવામાં આવી છે, એ શરત રાખવામાં આવી છે. બીજું જે બોન્ડ છે તે બોન્ડ સાઇન કરવાની પણ ગ્રાઉન્ડ જે છે તે મૂકવામાં આવ્યા છે અને હાલ આ સૌથી મોટી રાહત છબીલ પટેલને આપવામાં આવી છે. જી.
જી કલ્પિન, આભાર તમામ વિગતો સાથે જોડાવા બદલ.